રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ મામલે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એક તરફ રાજકોટમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને સાંસદ ગેનીબેન ઠાકોર સહિતના નેતાઓએ રાજકોટમાં ધામા નાખ્યા છે અને આકરા તેવર સાથે પ્રહાર થઈ રહ્યા છે સરકાર પર અને માંગણી થઈ રહી છે ન્યાયની. ત્યારે રાજ્ય સરકાર ક્યાંક ને ક્યાંક હવે ઝૂકી રહી હોય તે પ્રકારના દ્રશ્યો પણ જોવા મળે છે. વિગતવાર વાત કરીએ, રાજ્ય સરકારે કઈ મહત્વની જાહેરાત કરી છે અગ્નિકાંડ મામલે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ મામલે હવે સરકાર દ્વારા એક મહત્વનો વધુ એક નિર્ણય લેવામાં આવ્યો છે. રાજકોટના આ અગ્નિકાંડમાં સત્યાવીસ લોકોના મૃત્યુ થયા. આ મામલે કોંગ્રેસ એટલે કે વિપક્ષ આકરા પાણીએ છે. રાજકોટમાં વિરોધ પ્રદર્શન, ધરણા પ્રદર્શન, અનશન, ઉપવાસ, આ બધું જ કોંગ્રેસના યુવાન ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને સાથે જ હવે જોડાયા છે સાંસદ ગેનીબેન ઠાકોર. આ મામલે વિપક્ષના તેવર આકરા છે ત્યારે રાજ્ય સરકારનું વલણ હવે કૂણું થતું દેખાઈ રહ્યું છે. આ પહેલા રાજ્ય સરકાર દ્વારા એસઆઈટીની રચના કરવામાં આવી હતી. આ એસઆઈટીના અધ્યક્ષ હતા સુભાષ ત્રિવેદી. ત્યારે બીજી તરફ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ પણ એસઆઈટી બનાવી તપાસ કરે છે તેવી જાહેરાત રાજકોટના પોલીસ કમિશનર રાજુ ભાર્ગવે કરી હતી. રાજુ ભાર્ગવની તાત્કાલિક બદલી થઈ. એના બદલી બાદ અમદાવાદથી બ્રિજેશ કુમાર ઝાને રાજકોટના નવા પોલીસ કમિશનર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. તેમણે કહ્યું કે આની ઓળખ એસઆઈટી નથી, આ તપાસ કમિટી છે જે ગુનાની તપાસ કરે છે. લોકોને બે બે એસઆઈટીના કારણે સમજવામાં અસમંજસ ન થાય માટે રાજકોટ શહેર પોલીસે આ કર્યું હતું. ત્યારે હવે સવાલ એ પેદા થઈ રહ્યા હતા કે ઉચ્ચ અધિકારીઓ કે જેઓનો પણ ક્યાંક ને ક્યાંક આ મામલે રોલ હશે કે તેઓની બેદરકારી છે, તો તેના વિરુદ્ધ કાર્યવાહી, કામગીરી કે તપાસ કોણ કરશે? આ મામલે જિગ્નેશ મેવાણી અને કોંગ્રેસ આકરા પ્રહાર કરી રહ્યું છે. ત્યારે આજે રાજ્ય સરકારે મહત્વની જાહેરાત કરી છે, જેમાં આ ઉચ્ચ અધિકારીઓની ખાતાકીય તપાસ કરવા માટે અશ્વિની કુમારની અધ્યક્ષતામાં એક કમિટીનું ગઠન કરવામાં આવ્યું છે, જેમાં મનીષા ચંદ્રા, પી સ્વરૂપ અને રાજકુમાર બેનીવાલ, આમ તમામ આઈએએસ અધિકારીઓ તપાસ કરશે, જેમાં સરકારી અધિકારીઓનો રોલ શું હતો, તેમના વિરુદ્ધમાં શું પુરાવા છે, તેઓની શું નેગ્લિજન્સી એટલે કે શું ક્ષતિ રહી ગઈ કે શું તેમની ચૂક રહી ગઈ તે મામલે પણ તપાસ થશે અને આ મામલાનો તપાસ રિપોર્ટ બે જુલાઈ સુધીમાં રાજ્ય સરકારને સોંપવામાં આવશે. એક એસઆઈટીનો રિપોર્ટ વીસ તારીખે, એટલે કે હવે બસ ગણતરીના દિવસ બાકી છે ત્યારે સોંપવાનો છે રાજ્યની સરકારને, તેવું અગાઉ રાજ્યના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ જણાવી ચૂક્યા છે. ત્યારે હવે એક નવી ટીમનું ગઠન થયું છે, નવી તપાસ કમિટી જે તપાસ કરશે આ અધિકારીઓને, તેવા સમાચાર આવી રહ્યા છે. જોઈએ હવે આ સમિતિથી વિપક્ષ સંતુષ્ટ થાય છે કે પછી હજુ પણ તેમની જે માંગણી છે કે વળતર આપો એક કરોડ રૂપિયા, સાથે જ મૃતકોના પરિવારને ન્યાય મળે માટે પાક સાફ અધિકારીઓની ટીમનું ગઠન કરો, તેની પાસે તપાસ કરાવો અને તમામ સરકારી કર્મચારી અને બાબુઓની તપાસ કરી તેમને પણ જેલ ભેગા કરો. આ માંગણીઓ સ્વીકારાય છે કે કેમ? કારણ કે હજુ રાજકોટમાં પચીસ તારીખે બંધનું એલાન યથાવત છે, જે જિગ્નેશ મેવાણી આપ્યું હતું. જિગ્નેશ મેવાણીનું કહેવું છે કે પચીસ તારીખે રાજકોટને સજ્જડ બંધ કરવામાં આવશે અને ન્યાયની માંગણી કરવામાં આવશે. ત્યારે આ સરકારનો નિર્ણય બતાવે છે કે ક્યાંક ને ક્યાંક વિપક્ષના આકરા પ્રહારો અને આકરા આંદોલનની વચ્ચે સરકાર ઝૂકી રહી છે. જોઈએ હવે આ મામલે મૃતકોના પરિવારને ન્યાય મળે છે કે પછી આ જ રીતે કમિટીઓના ગઠન થતા રહે છે અને તપાસના રિપોર્ટ સોંપાતા રહે છે. અત્યાર સુધીમાં સમાચારમાં બસ આટલું. વધુ વિગતો સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.